આપણે બધા ઉપવાસ તો કરીએ છીએ, પણ ઘણા અમારા મિત્રો છે અને અમારા જે દર્દીઓ છે એમનું વારે ઘડીએ એક ફરિયાદ છે કે ઉપવાસ કરવા છતાં પણ વજન ઘટતું નથી. હવે જે લોકો ઉપવાસ તો કરે છે અને એમને વજન ઘટાડવું છે તો એના માટેનો આ વીડિયો છે. તો વજન ઘટતું કેમ નથી, તો એનું કારણ હોય, એના કારણો અમુક શું છે કે તમારામાં જાણકારીનો અભાવ છે. જો પહેલાં તો શું જાણકારી હોવી જોઈએ, તો એના 4-5 જે અમુક મેન મેન નિયમો છે એ તમને હું ચર્ચા કરી દઉં. તો કે સાંજે શું છે કે ઘણા દર્દીઓ, ઘણા જે બી હોય એ વજન ઘટાડવા માંગે છે ઉપવાસ કરીને. પહેલાં તો જો તમારા શરીરમાં કોઈ રોગ હોય કે કોઈ લોહી ઓછું હોય કે પ્રેગ્નન્સી હોય તો એ બધું હોય તો તમે તમારા ડૉક્ટરને એક વખત મળી લેવું જોઈએ, પછી જ વજન ઘટાડવું જોઈએ. અને કોઈ વિટામિન્સની કમી રહેતી હોય તો પણ. તો પહેલાં તો શું વિચારવું જોઈએ કે સાંજે જે સૂરજ, આપણે જે ઉપવાસ કરીએ એટલે શું આરામથી 9, 10, 8, 9 વાગે ખાઈએ, એના કરતાં શું સાંજે જે સૂરજ ડૂબતા પહેલાં જમી લેવું જોઈએ, 5થી 6 વાગતામાં. એટલે શું છે કે તમારા જેટલું તમે સાંજે વહેલું જમી લો તો એટલું તમને ફાયદો થાય. કઈ રીતે? કેમ કે રાત્રે બને ત્યાં સુધી ખેંચવું ના જોઈએ. બીજો એક નિયમ છે કે ઘણા લોકો શું કરે છે, ઉપવાસ કરે છે તો એ લોકો શું કરે છે કે આજે ધારો કે ઉપવાસ કર્યો હોય તો સાંજે જ્યારે જમવા બેસે ને ત્યારે હવે આપણે રૂટીન જે આપણો નિયમ હોય ને, આપણે 3 કે 4 રોટલીનો, તો એનો એ જ રાખવાનો હોય છે. પણ આ લોકો શું કરે છે કે જે નિયમ હોય ને 3 ખાતા 3 જ ખાઓ, 4 ખાતા 4 ખાઓ, પણ જે દિવસ ઉપવાસ કરે એ દિવસ શું ભૂલ થાય છે કે ધારો કે આપણે 3 4 ખાતા હોય રોટલી, એની જગ્યાએ આપણે શું 8 9 ખાઈ લઈએ, સવારે ખાધી નથી તો પછી કોઈ મતલબ રહેતો નથી. કેમ કે તમે એક બાજુ કે વજન ઘટાડવા માટે કેલરી ઓછી લેવા ટ્રાય કરો છો અને બીજી બાજુ તમે સાંજે તો ડબલ લઈ લો, તો ડબલ લઈ લો તો પાચન તંત્રને ડિસ્ટર્બ થાય ને પાચન તંત્ર બગડે ને તો ઉપવાસમાં ફાયદા કરતાં નુકસાન વધારે થાય. આપણે એક બાજુ આપણા પાચન તંત્રને રેસ્ટ આપવા માટે ઉપવાસ કરતા હોય છે. તો બીજો એક નિયમ શું હોય છે કે જનરલી શું ભૂલ થાય છે આપણી, તો કે આપણે જ્યારે ઉપવાસ કરતા હોય તો દિવસ દરમિયાન આડાધડ કંઈ ને કંઈ ચા પીએ, કોફી પીએ, નાસ્તા કરીએ, કોઈ વેફર્સ ખાઈ લઈએ, કોઈ એવી આપણે જે કંપનીની બનાવટ હોય ને એ કોઈને કોઈ, હવે કોઈ લસ્સી પીવે ને કોઈ બી કંપનીના ડ્રિંક્સ, કોલ્ડ ડ્રિંક્સ પીવે ને કોઈ આઈસ્ક્રીમ ખાય. તો મારું એવું કહેવું છે કે એક બાજુ તમે ઉપવાસ કરો છો, વજન ઘટાડવા માંગો છો, અને હવે વજન ઘટાડવું કંઈ એકદમ સહેલું નથી. દિવસ દરમિયાન તમે એ શું છે, આમ આપણા શરીરને કશું ના કરીએ, નોર્મલ લાઈફ જીવતા હોય, જનરલી હાર્ડ વર્કિંગ ના કરતા હોય તો 1500 1700 કેલરીની જરૂરિયાત હોય. હવે આપણે સિમ્પલ બી જમતા હોય ને સાંજે એક ટાઈમ બી આપણે જમીએ ને, એક રોટલી, એક દાળ, એક વાટકી દાળ, એક વાટકી ભાત, એક વાટલી શાક, એક એક રોટલી, તો પણ આપણી 600થી 700 અંદાજિત થઈ જતી હોય કેલરી. કે 100 વાટકી 100 કેલરી ધારો કે દાળમાં, 100 કેલરી શાકમાં, 100 કેલરી ભાતમાં, એક રોટલીમાં 100 કેલરી. કદાચ કોઈ બે ખાય તો 500 કેલરી, કદાચ કોઈ દહીં કે છાશ એડ કરે તો એ 50-50 કેલરી છાશ. તો આવી રીતે સિમ્પલ સિમ્પલ તમે જો એક એક બબે રોટલી લો ને તો પણ તમારું 600થી 700 કેલરી થઈ જાય. હવે જેને વજન ઘટાડવું છે એને 1000 કેલરીની આસપાસ ચાલવું પડે. 1000 કાં તો 1100 કાં તો 1000, એનાથી આગળ ગયા ને તો કોઈ પરિણામ મળવાનું નથી. તો તમે આપણે ભૂલ શું કરીએ કે દિવસ દરમિયાન આરાધર તમે એ બે ત્રણ ચાર કપ ચા પી લો, એક ચામાં 50 કેલરી આવે, તો આવી 4 5 200 300 કેલરી થઈ જાય. કદાચ એક તમે કોઈ પેકિંગમાં કોઈ પડીકું ખાઈ લો તો તમારું 200 300 કેલરી આવે, તો તમે કઈ રીતે વજન તમારું ઘટે? પછી બીજા લોકોની ખરાબ ટેવો શું કે કોઈ બી મીઠાઈ, સ્વીટ્સ, કોઈ એક એક ચટ્ટામાં 250થી 300 300 કેલરી આવી જાય એક એક ચટ્ટાને. એટલે કહેવાનો મતલબ છે કે તમારે જો વજન ઘટાડવું હોય તો જેટલી મીઠી ચીજો આવે છે, જેટલી બી મીઠી ચીજ જે મોઢામાં મૂકતા ગળ્યું લાગે એ બધું છોડવું જ પડે. નહીં તો તમે કેલેરી મેન્ટેન જ 1000 કેલેરી મેન્ટેન જ ના કરી શકો. કેમ કે આપણે 700 તો એક ટાઈમ જમવામાં 700 800 કેલેરી જમવામાં જોઈએ. કદાચ કોઈ બે રોટલી ખાય કોઈ, પણ એનાથી વધારે લેશો તો નહીં ચાલે. એટલે એ રીતે 700 800 આપણી સાંજે જમવામાં જોઈએ. પછી દિવસ દરમિયાન કદાચ 200 100 200 કેલેરી કદાચ એક બે એકાદ કપ ચા પીએ, કદાચ એકાદ કોઈ વેફર્સ ખાઈએ એકાદ, તો એ રીતે ચલાવી દે. કોઈ ફ્રૂટ્સ ખાઈએ, ફ્રૂટ્સમાં ઓછી કેલરી હોય, તો આ રીતે તમે બીજી આખા બીજા સાંજ સુધીમાં 1000 કેલરી કરી શકો. બીજી એટલે 1000 નહીં પણ કાલની 800 અને સવારની 200 100 200, તો એ રીતે 1000 1100 કરી શકો તો તમારું વજન 15 દિવસમાં તમને પરિણામ મળવાનું છે. બાકી તો તમે 1500 1600 જ કેલરી લેવાના છે. આમ તો જનરલી આપણે 2500 લેતા હોય છે. તમે હિસાબ મારો ને, ગણતરી કરો ને, તો તમે 2500 લો છો, તો 2500 એટલે એ વજન ના ઘટે. તો વજન ઘટાડવું હોય તો 1000 કેલરી પર જ રહેવું પડે. તો આપણી કદાચ સાંજે તમે ઉપવાસ કર્યો, 700 800 કેલરી લીધી, સિમ્પલ સિમ્પલ એક રોટલી દાળ, એક રોટલી ભાત ને કદાચ કોઈ બે વાટકી ભાત લે, કદાચ કોઈ બે રોટલી લે. જો રોટલીમાં તેલ નહીં લગાવવાનું, તેલ લગાવો તો એક 100ની જગ્યાએ 200 કેલરી થઈ જાય. તો આ રીતે તમે શું કરો કે જેટલું બનેલું ગળ્યું, ગળી આઈટમ, મીઠી આઈટમ એ બધી બંધ કરી દો. પછી તળેલી બંધ કરવી પડશે, કેમ કે તળેલામાં સમોસા, કચોરી, ભજીયા, એમાં એક એક સમોસા પીસમાં તમે 300 200 300 300 કેલરી આવે, તો એ બી દિવસ દરમિયાન છોડવું પડે. ગમે આમ તો એ છોડવું જ પડે. જેને વજન ઘટાડવા માંગતા હોય ને એ ઉપવાસ કરો કે ના કરો, મીઠી ચીજ, ગળ્યું મીઠું જે મોઢા મૂકે ગળ્યું લાગે એ અને તળેલું, કેમ કે તેલમાં બી કેલરી વધારે હોય. તો પછી આપણી બીજી મોટા મોટી ભૂલ શું થાય છે એ કહું. દિવસ દરમિયાન આપણે શું ઉપવાસ તો કરીએ છીએ, પણ શું બધાને ચા વધારે પીવે છે. પછી બીજા લોકો શું કરે છે કે એક ફ્રૂટ્સ ખાય છે ને, તો એમાં ઓછી કેલરીવાળા ફ્રૂટ્સ છે આપણી પાસે 40થી 50 કેલરીવાળા, જામફળ, સફરજન, જે અધકચરા કાચા અને ખટ્ટા મીઠા લાગે એ ફળમાં 40થી 50 કેલરી, એ ફળ તમે ખાવા તૈયાર નથી. અને તમે શું કરો છો? કેળા ખાઓ છો. કેળામાં શું હોય છે કે પેલામાં 40-50 કેલરી હોય, એ તો માંડ માંડ આપણે સેટ કરવાની હોય કેલરી, અને આપણે કેળા ખાઈએ, 4-5 કેળા ખાઈએ તો 200થી 300 કેલરી થઈ ગઈ, તો કઈથી વજન ઘટવાનું? એટલે ગળ્યા ફળ ના ખવાય, ખટ્ટા મીઠા ફળ ખાઓ. પછી બીજી આપણી ભૂલ શું થાય છે તો કે આપણે શું મગફળી ખાઈએ છીએ. મોસ્ટ ઓફ મેં જોયું છે કે બધા મગફળી ખાય છે. મગફળીમાંથી તેલ બને, તો તેલમાં તો હાઈ કેલરી હોય, તો પછી તમારું થોડી બી મગફળી ખાઓ તો 300-400 કેલરી આવી જાય. એટલે જેટલું જેમાંથી તેલ બને છે એ એવોઇડ કરવું પડે. હવે ઘણા લોકો શું કરે છે કે ઉપવાસ કરે તો બટાકાની ભાજી ખાય છે. હવે જેટલી શાક છે ને આપણી લીલી શાકભાજી, ભીંડા, કારેલા, દૂધી, ગલકા જે બી હોય, એમાં તમે માંડ એક વાટકીમાં 50 કેલરી, તમે અરે એક વાટકીમાં 100 કેલરી ગણતા હોય તો બટાકામાં તો હાઈ કેલરી છે. તો એના કરતાં હું તો કહું બટાકા ખાઓ એના કરતાં તમે ઉપવાસ કરો એના કરતાં તમે કોઈ દૂધી, ગલકાને એની શાક ખાઓ ને તો સારું પડે ને, તો કેલરી તો ઓછી આવે ને. પેલી તો એક બટાકામાં તો હાઈ કેલરી ગણાય ને, તો એ ભૂલ થાય છે. બીજી એક ભૂલ હોય તો જો ગળ્યું ફૂડ, ચાટ, એટલે કહેવાનો મતલબ છે કે આ રીતનું થોડી થોડી ભૂલ હોય છે કે તમે કેલરી મેન્ટેન નથી કરી શકતા એટલે તમારું વજન નથી ઘટતું. બીજું એક ભૂલ શું થાય છે આપણી કે જો ઉપવાસનો સાચો અર્થ શું એ હજુ સુધી કોઈ સમજી નથી શક્યું. જેમ કે ઉપવાસ એટલે શું કે પેટ ખાલી રાખવું. હવે પેટ તમે 3 કલાક રાખો, 4 કલાક રાખો કે 5 કલાક રાખો, તમને ડેફિનેટલી કંઈ ને કંઈ ફાયદા દેખાવાના છે. તો તમે શું કરો, ધારો કે તમે ઉપવાસ કર્યો છે આજે, તો આજે સાંજે તમે 5થી 6 વાગ્યા સુધી ખાધો, પછી તમે પેટ ખાલી કોને કહેવાય? તો કે 5થી 6 વાગે સાંજે જો ઉપવાસ કરો, ફાયદો દેખાવો હોય, દેખવો હોય ને તમારે, તો સાંજે 5થી 6 વાગ્યા સુધી ગમી લેવું બસ. પછી રાત્રે જશો તો બહુ ફાયદા દેખાય નહીં. તો સાંજે 5થી 6 વાગે તમે જમી લીધું, આખી રાત તમે કશું ના લો, કેમ કે કંઈ જ ના લો, તો શું થાય, આજે તમે 5થી 6નું જમ્યા છો એને પચાવતા ને એને બધું ક્રિયા, કેમ કે આપણા બધા કોષોની ક્રિયા ચાલતી હોય, બધું પચાવવામાં ને એ બધું થતી હોય છે, તો એ રીતે તમારું આખી રાત તમારું કંઈ ને કંઈ બધી ક્રિયાઓ ચાલતી હોય છે. હવે સવારે શું થાય છે, સવારે તમને કહું, જે મેન છે ને આપણું શરીરનો ફાયદો જોઈતો હોય ઉપવાસનો, તો એ મેન સવારે ખબર પડે. તમે સવાર કેવી જાય છે, સવારના 3-4 કલાક કેવા છે, એના ઉપર જ બધા ડિપેન્ડ છે કે તમને કેટલો ઉપવાસનો ફાયદો થશે. હવે સવારે છે ને તમારા શરીરને તમે કશું ના કરો, બેસી રહો તો બી અડધા કલાકમાં 30થી 40 કેલરીની જરૂરિયાત પડતી હોય છે. હવે જો આ તમે કશું જ ના લો, કંઈ જ ના લો, તો બી જો પાણી જેટલું બને એટલું, જેટલું પાણી પીવું હોય પીવાય. કારણ કે પાણીમાં શું છે કે 0 કેલરી હોય છે. કદાચ પાણીમાં તમે કોઈ પાનના ઉકાળા, તુલસી છે, ફુદીનો છે, ટેસ્ટ ના લાગતું હોય તો કદાચ અંદર લીંબુ એડ કરી શકો છો. એવી રીતે તમે કોઈ એવો ઉકાળો બનાવો કે જેમાં કોઈ 0 કેલરી હોય, કદાચ કોઈ ગ્રીન ટી પી શકે છે. તો આ રીતે તમે જે 3-4 કલાક જેટલા બને એટલા ખેંચો તો તમને શું છે કે એ ધારો કે અડધો કલાકમાં તો 30-40 કેલરી. તમે થોડું કામ કરો, એક્સરસાઇઝ કરો કે કશું રનિંગ, વોકિંગ કરો, તો તમે 125 કેલરી બાળો. કદાચ બહુ દોડિંગ કરો, હેવી કસરત કરો અડધો કલાક કલાક, તો તમે 300થી 400 કેલરી. એટલે કહેવાનો મતલબ છે અડધો કલાક કલાકમાં તમે આમ કશું ના કરો તો બી કેલરી ખર્ચ થવાની છે, અને કંઈક હેવી કામ કરો તો થોડી વધારે ખર્ચ થાય. હવે જો આ 6થી 9 10 વાગ્યા સુધી તમે થોડુંક જે બી તમે કંઈ જ ના કરો 6થી 10, તો બી તમારા કેલરી અડધો કલાકમાં 30થી 40 કેલરી તો ખર્ચ થવાની છે ને. તો આ કેલેરી અને કસરત કરો તો તમને વધારે કેલેરી ખર્ચ થાય. તો આ ટાઈમમાં તમે કેલેરી ના આપો, આવા કોઈ ડ્રિંક્સ બનાવીને પીવો વગર કેલેરી. જો મોરસ એડ કર્યું કોસા બી પીણામાં તો તમારી 50 કેલેરી ગણી લેવાની. આપણે ચા પીએ છીએ એમાં શું થાય છે, થોડું દૂધ એડ થાય છે અને થોડી મોરસ એડ થાય છે એટલે 50 કેલેરી. તો એ રીતે 0 કેલેરીમાં ટ્રાય કરવાનો, જેટલું બનેલું એવું પીણું બનાવો કે જેમાં કેલેરી ના હોય, તો તમારું શરીર શું કરશે, તમે જ્યારે સવારે તમે ખાલી રાખ્યું 6થી 10 વાગ્યા સુધી, 9 વાગ્યા સુધી, તો એ દરમિયાન તમારું શરીરના કોષો કેલેરી લેશે ક્યાંથી, ક્યાંથી લેશે? તો એ દરમિયાન એ આપણું શરીરના જે કોષો છે ને એ આપણી જમા ચરબી છે ત્યાંથી કેલેરી લેશે. એમાં કોઈ એ કેમ કે આપણે મોઢામાંથી કશું આપતા નથી. તો આ જ નિયમ છે કે આપણું શરીરના જે કોષો છે એ કેલેરી લેશે ક્યાંથી? સવારે 6થી 10 આપણે ભૂખ્યું રહેવાનું છે, 6થી 10 જ ભૂખ્યું રહેવાનું, 6થી 9 બી રહો તો બી ચાલે, અને કોઈ 6થી 1 વાગ્યા સુધી ઉપવાસ કરે તો બી ચાલે, કોઈ 6થી સાંજના 6, એટલે સવાર આજ સાંજે ખાધું બીજા દિવસ સાંજે ખાધું, ફક્ત પાણી ઉપર રહેવાનું. જેટલું બને તમે પાણી ખેંચો, એ કદાચ કોઈ એડ કરી શકાય, કોઈ આવું ડ્રિંક ઝીરો. હવે કોઈ જલ્દી ફાયદો મળતો તો આખો દિવસ પાણીનો ઉપવાસ કરે, કદાચ કોઈ તમે જલ્દી ના રહેવાતું હોય તો તમે 10 વાગ્યા સુધી બી પાણી ઉપર ખેંચી શકો, 9 વાગ્યા સુધી બી ખેંચી શકો, તમને ડેફિનેટલી કંઈ ને કંઈ ફાયદો થવાનો છે. હવે તમે 10-11 વાગ્યા પછી તમારાથી નથી રહેવાતું, પછી તમે કોઈ ફ્રૂટ્સ ખાઓ કે ગમે તે કોઈ કાચા શાકભાજી ખાઓ. કાચા શાકભાજીમાં કોઈ કેલરી હોતી નથી, માંડ એક દિવસમાં 20થી 30 કેલરી હોય, ફ્રૂટ્સમાં કંઈક 40-50 કેલરી હોય, ગળ્યા ફ્રૂટ્સમાં 100 કેલરી. એટલે આ રીતે પછી તમે 10 વાગ્યા પછી તમારે કેલરી લેવાનું ચાલુ કરી શકાય છે થોડું થોડું. કંઈ કશું ના, એટલે ઉપવાસ ના કરો ને તો બી ચાલી જાય, કેમ કે સાંજે 4 વાગ્યા 5 વાગ્યા ખાધું ને 10-11 વાગે તમે કંઈ એક શાક રોટલી લો તો બી ચાલે, કારણ કે આ 3 કલાક તમે ઉપવાસ કર્યો જ કહેવાય. તો આ રીતે તમારા શરીરમાં તમે થોડું ઘણું ઉપવાસ બી કરો, પેટને ખાલી રાખશો તો તમને ફાયદો દેખાય. પણ તમે થોડી થોડી વારે આ ખાઓ, થોડી વારે કોઈ ફ્રૂટ્સ ખાઓ, થોડી થોડી વાર, એટલે એ ઉપવાસ ના કહેવાય. ઉપવાસનો મેન ટાઈમ તમે આ રીતે નક્કી કરો, સાંજે 5થી 6 વાગ્યામાં ખાઈ લો, આખી રાત કંઈ ના ખાઓ, આખી રાત બધું ખાવાને પચવા દો. સવારે જે ઉઠીને જે 6થી 9, 6થી 10, 6થી 12, 6થી 1, 6થી 4, જેટલો તમે સમય ખેંચી શકો એટલો સમય તમે જો 0 કેલરી પર ચાલો, તમારી યથાશક્તિ, તમારી તાકાત. હું કંઈ 6થી 4 વાગ્યા સુધી નથી કહેતો, 6થી 9 સુધી ખેંચાતો, 6થી 9 સુધી ખેંચો, 6થી 10, પણ જે તમે આ ટાઈમમાં જે ઉપવાસ કરવા માંગો છો સવારના 6થી જેટલા એમાં ફક્ત ને ફક્ત પાણી પીવાનું. પાણીમાં 0 કેલરી હોય છે. કદાચ કોઈકને ના ફાવતું હોય તો કોઈ પાણીમાં કોઈ પત્તા એડ કરી શકે છે, કોઈ લીંબુ પાણી એડ કરી શકે છે, અથવા કોઈ 0 કેલરીવાળું હોય, ઓછી કેલરીવાળું કોઈ એવું ફ્રૂટ્સ બનાવી શકે. પણ કોઈ કંપનીની પ્રોડક્ટ લીધી, કોઈ જ્યુસ લીધા કે કોઈ એને, તો તમારી વાર્તા પૂરી થઈ ગઈ, તમને કંઈ કેલરી મેન્ટેન થાય નહીં. હવે જનરલી આપણે મહેનત કરીએ છીએ તો શું થાય, શું ભૂલ થાય આપણી? કદાચ કોઈ એમ કહેશે હું કસરત કરું, તો કસરતમાં શું થાય, તમે બહુ અડધો કલાક તમે કસરત કરો તો તમને માંડ તમે અડધો કલાકમાં કશું ના કરો તો બી 30થી 40 કેલેરી, થોડી કસરત કરો, ચાલો, વોકિંગ કરો, 130 કેલેરી, 130 40 અંદાજિત કહું છું, 130 40 કેલેરી. થોડું હેવી કસરત કરો તો 200 કેલેરી. તો એક કલાકમાં તમે 300થી 400 કેલેરી ખર્ચ કરી શકો. તો એ જ જગ્યાએ તમે જો કસરત કરવા 300થી 400 કેલેરી ખર્ચ કરો અને એક મીઠાઈનું ચકતું પેટમાં આવી ગયું તો 200થી 300 કેલેરી, વાર્તા પૂરી. એક સમોસો આવી ગયો, વાર્તા પૂરી. એટલે કહેવાનું છે કે મેન કેલેરી પર ફોકસ કરવું પડે. ઉપવાસ બી કરો અને પેટને ઉપવાસ એટલે પેટ ખાલી રાખતા કેટલો કલાક રાખો છો એ અને કેલેરી કેટલી લો છો એ. બાકી તમે પેટ ખાલી રાખશો, 12 વાગ્યા સુધી બી રાખશો, પણ પછી સાંજે બહુ જ ખાઈ લો, બહુ 2500 3000 કેલેરી લઈ લો, તો એ કેલેરી પાછી એડ થવાની ને. એટલે એ રીતે બહુ ફાયદો નથી. કેલેરી ઉપર ફોકસ કરવું જ પડે. ઉપવાસ કરો તો ફાયદો છે જ, પેટ ખાલી રાખશો કંઈ ને કંઈ ફાયદો થાય, પણ મેન કેલેરી ઉપર બી ધ્યાન આપવું જ પડે, તો જ તમને કંઈ ને કંઈ રિઝલ્ટ થોડા દિવસમાં, 10 દિવસમાં મળી જાય, 15 દિવસમાં મળે અને એક મહિનામાં મળે અને 7 દિવસમાં બી મળે, જેવા જેવા તમારા ઉપવાસ. સારું, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક ને કોમેન્ટ કરવાનું ના ભૂલશો, કેમ કે લાઇક કોમેન્ટ કરશો તો મને બી ઉત્સાહ આવશે નવો વિડીયો કંઈ બનાવવાનો. સારું, નેક્સ્ટ ટાઈમ મળીશું.